સાબરકાંઠાનું હિંમતનગર કે જ્યાં બાળ તસ્કરી કેસને લઈને મોટો ખુલાસો થયો છે. ચાર લાખ રૂપિયા માટે પિતા અને બાળકીના પિતરાઈ ભાઈએ જ બાળકીને રાજસ્થાનમાં વેચી દીધી હતી. પહેલા તો બાળકીના પરિવારે સાહીઠ હજાર રૂપિયાની લેતી દેતીમાં અપહરણની ફરિયાદ નોંધાવી. જો કે તપાસમાં ખુલ્યું કે પિતરાઈ ભાઈને એક લાખ સાહીઠ હજારનું દેવું થઈ ગયું હતું, જેથી બાળકીના પિતાએ પરિવારની જાણ બહાર બાળકીને રાજસ્થાનના અલવરના ઉમેદ નટ નામના શખ્સને વેચી દીધી. એટલું જ નહીં, ઉમેદ નટ સાથે કરાર પણ કર્યો હતો કે બાળકી જ્યારે અઢાર વર્ષની થઈ જશે ત્યારે તેના લગ્ન ઉમેદના પુત્ર સાથે થશે. હાલ તો બાળકીને રાજસ્થાનથી છોડાવી પોલીસ હિંમતનગર લાવી મેડિકલ રિપોર્ટ માટે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ છે. પોલીસે કુલ છ પૈકી ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે બાળકીના પિતા અને પિતરાઈ ભાઈ ફરાર છે.
આ જે મામલો હતો એ પાંચ મહિના સુધી ક્યાંય બહાર ના આવ્યો, પરંતુ ધીમે ધીમે જ્યારે બાળકીએ શાળાએ જવાનું બંધ કર્યું ત્યારે શાળાના શિક્ષકે આ વસ્તુની નોંધ લીધી અને તેઓ એની પૂછપરછ કરતાં એની માતા ગભરાઈ અને એની માતાએ પછી કોર્ટમાં અરજી કરાઈ અને આ સમગ્ર મામલામાં કુલ છ આરોપી અમે ધ્યાનમાં લીધા છે, જેમાંથી ચારની ધરપકડ કરી છે, જેમાં બાળકીનો પિતા પણ બાળ તસ્કરીનો આરોપી છે. ચાર આરોપી જે અમે ધરપકડ કરી છે એ સિવાયના જે બે આરોપી, જેમાં જે રાજસ્થાનમાં ઉમેદસિંહ નટ, જેણે બાળકીને દત્તક લીધી હતી, એ પણ આ ગુનામાં આરોપી છે, જેને પકડવાનો બાકી છે.